porbandar શહેરમાં અગાઉ પણ પત્રકાર પર હુમલો અને ખંડણીના કેસમાં ઝડપાયેલો શખ્સ વધુ એક વખત ઝડપાયો છે. આ શખ્સને ક્રાઇમ બ્રાન્ચની ટીમે જાહેરનામા ભંગ બદલ ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચનો પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન બિરલા હોલ અને જૂના ફુવારા વચ્ચે કમલાબાગ તરફથી એક શખ્સ ચાલીને આવતો હતો, જેને રોકીને ચેક કરતા તેના પેન્ટના નેફામાંથી લોખંડની સ્ટીક મળી આવી હતી તથા ખિસ્સામાંથી ધાતુનું એક પંચ તથા કટર મળ્યા હતા. આ શખ્સ વસુંધરા કોમ્પ્લેક્ષમાં ચંદન વિંગ્સ બ્લોક નંબર 413માં રહેતો પ્રફુલ ભગવાનજી દત્તાણી હોવાનું ખુલ્યું હતું. 2 ફૂટની લંબાઈ ધરાવતી સ્ટીલની સ્ટીક સહિતના સાધનો સાથે આ શખ્સને ઝડપી લઈ કમલાબાગ પોલીસ મથકમાં ઉદયભાઈ વરુએ તેની સામે જાહેરનામા ભંગની ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે આ શખ્સ સામે અગાઉ પણ ચીફ ઓફિસરની ફરજમાં રૂકાવટ, ટીપી કમિટીના ચેરમેન તેમજ બિલ્ડરો પાસે ખંડણી માંગવાના અને પત્રકાર પર હુમલો કરવાના ગુનાઓ પણ અગાઉ નોંધાયા છે. આ શખ્સની સામે કુલ 9 જેટલા ગુના અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યા છે. વિગતવાર વાત કરીએ તો પ્રફુલ દત્તાણી નામના આ શખ્સે તત્કાલીન ચીફ ઓફિસર મનન ચતુર્વેદીના ઘરે જઈને બહારથી દરવાજો બંધ કરી દીધો હતો, તેમજ પાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને ધમકી આપ્યાની ફરિયાદ પણ નોંધાઈ હતી. આ ઉપરાંત ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન કેશુભાઈ બોખીરિયા પાસે રૂપિયા 40 લાખની ખંડણી માંગવી અને ધમકી આપવાનો ગુનો નોંધાયો હતો. તો વેપારી સચિન પરમારને ગેરકાયદેસર બાંધકામ બાબતે ડરાવી રૂપિયા 15 લાખની ખંડણી માંગવી તેમજ યુસુફ પુંજાણી નામના બિલ્ડર પાસેથી રૂપિયા 10 લાખ રોકડા તેમજ કારની માંગણી કરી હતી. તેમજ ઋષિ થાનકી નામના એક ખાનગી ચેનલના પત્રકાર પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હોવાની પણ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આ શખ્સને પાસા હેઠળ પોલીસે સુરતની જેલમાં ધકેલી દીધો હતો. અગાઉ આટલા ગુના નોંધાયા બાદ ફરી એક વખત પ્રફુલ દત્તાણી નામના આ શખ્સની સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધાયો છે, ત્યારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.